નમસ્કાર મિત્રો, Devayat khavad ની મુશ્કેલીઓ ફરી એકવાર વધી ગઈ છે અને Devayat khavad ને ફરી એકવાર જેલમાં પણ જવું પડશે. તો મિત્રો, તમને આગળ માહિતી તો હશે જ કે Devayatbhai khavad ની જ્યારે સનાસળ ડાયરામાં જઈ રહ્યા હતા ત્યારે તેમની ગાડી લઈ લેવામાં આવી હતી અને તેમના પર હુમલો પણ કરવામાં આવ્યો હતો. પછી તેમની ગાડી એક તળાવમાં ફેંકી દેવામાં પણ આવી હતી અને થોડા સમય પછી એ પોલીસને મળી પણ ગઈ હતી. પછી Devayatbhai khavad એ જે સામેવાળા વ્યક્તિ છે તેને કોલ કર્યો હતો કે સામેવાળા વ્યક્તિનો દેવાયતભાઈ ઉપર કોલ આવ્યો હતો કે હવે તમારે શું કરવાનું છે. Devayatbhai khavad કે હવે મોરે મોરો આવવાનું છે, તમે ફૂલ તૈયારીમાં રહેજો, તમને માતાજીના સોગંદ છે જો તૈયારીમાં ના રહો તો. અને મિત્રો, એ તો નક્કી થઈ ગયું, કાળ મૂકે પણ કાઠી ના મૂકે, એ પણ કાઠી દરબાર છે મિત્રો. તો Devayatbhai khavad એ પણ બતાવી દીધું કે તે શું છે અને તેમને કિયા ગાડી પર જે ફોર્ચ્યુનર છે અને બ્લેક ક્રેટા હતી, બ્લેક ફોર્ચ્યુનર હતી, તેમાંથી આગળ પાછળથી હુમલો કરી અને તે ભાગી હતી અને તેના અંદર જે બેઠેલો યુવક હતો તે ઈજાગ્રસ્ત પણ થયો હતો થોડો, તે હોસ્પિટલમાં ગયો હતો અને ફરી Devayatbhai khavad પર એફઆઈઆર પણ થઈ હતી અને ત્યાર પાકી માહિતી મળી કે Devayatbhai khavad જ હતા હુમલો કરવાવાળા, કેમ કે થોડા કે ઝાડખા હતા તેની અંદર ગાડીઓ પણ સંતાડી દેવામાં આવી હતી, ફોર્ચ્યુનર અને ક્રેટા. અને પછી Devayatbhai khavad ગુમ થઈ ગયા હતા, એટલે તેમને અલગ અલગ 6 થી 7 ટીમો તેમને ગોતી પણ રહી હતી અને પછી એ મળી પણ ગયા હતા અને તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. પછી તેમને પોલીસ સ્ટેશનમાં લાવ્યા અને તે 24 કલાકની અંદર જેલની બહાર આવી ગયા હતા. અને પછી Devayatbhai khavad ને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા અને પછી Devayatbhai khavad ને શરતી જામીન પણ મળી ગયા હતા, કેમ કે આમણે જે Devayatbhai khavad ની ધરપકડ કરવામાં આવી હતી તે વગર નોટિસે કરવામાં આવી હતી, એટલે એ કારણોસર Devayatbhai khavad ને છોડી દેવામાં આવ્યા હતા. કેમ કે કોઈ પણ વ્યક્તિને એરેસ્ટ કરવો હોય તો સૌથી પહેલાં તેમને નોટિસ પણ મોકલવી પડે, પણ કોઈ પણ નોટિસ મોકલી ન હતી અને ડાયરેક્ટ તેમના ફાર્મ હાઉસ ઉપરથી Devayatbhai khavad ને પકડી લેવામાં આવ્યા હતા. તો મિત્રો, Devayat khavad ના ફરી એક નવા સમાચાર મળ્યા કે Devayatbhai khavad ને ફરી એકવાર જેલમાં જવું પડશે. તો મિત્રો, વેળાવળ કોર્ટે Devayatbhai khavad ના જામીન રદ કરી નાખ્યા. તો મિત્રો, ફરી એકવાર Devayatbhai khavad ને તેના કારણે જેલમાં જવું પડ્યું. ગીર સોમનાથના તલાલામાં જવું પડશે અને ત્યાંથી અને પછી ત્યાંથી પણ કોર્ટમાં જવું પડશે અને પછી આપણને જોઈશું કે Devayatbhai khavad ને ફરી જેલમાં જવું પડશે કે જામીન મળી જશે કે ચિત્ર Devayatbhai khavad છૂટી જશે કે નહીં છૂટે, તે આપણને માહિતી મળી જશે. એટલે આજ સાંજ સુધીના તે પણ વિડીયો આપણે અપલોડ કરી દઈશું. તો મિત્રો, જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.